એ આ કિશુભા હજુ આયા જ નહીં નાસ્તો ને બીજો દાડો થયો આજ તો. હાલશે કે નહીં?
લા
ના હાલે તો આખા ગામમાં અફવા ફેલાઈ દેવાની આપણે તો.
હાજી વાત.
કે કિશુભા શરત લગાવે ને પછી એમને કોમ હતા નહીં હાલવા બાલવાનું કશું. શરત ના લગાવતા કોઈ. લે હાલત તું ચમ નહીં આયે? આ ગુલાબા તો ઊંઘી રહ્યા હું આટલે હાલત તું નહીં કે.
હા,
ઠંડી બહુ પડે જો. હું તો જ્યાં આટલા આટલા જ મોજા પહેલા લાય જો ખાલી. શેક નહીં, શેક નહીં.
મને પ્યાસ જ નહીં.
લે આ હાલત તું ચમ નહીં આયે? હું ઉભો રે, હું આવું કાગળિયું લઈ.
લો કાગળ શું કરવા ગયો? હા, આ પેલો સૂર્યા આ હળગ્યું લે.
એટલે હળગી ગયું. હું આ વાળી લઈને આવ્યો. કોકનો હાલ્લો કાપ તોડીને લઈ આવતો રહ્યો.
કોઈ બોલે નહીં.
હે ઓમ ભૂલીમ સ્વાહા. કેશુભાના આવે તો મુક્તિ ના થઈ જાય. કેટલા રહ્યા આ એ બે ગયા હું
સાચી વાત, બીવાઈ જ ગયેલા લાગે.
આ ખાંતા કોરમમાં ગયા હતા. લે આ તો બહુ આ ફેંકો યાર. એટલે બોકા પાડ ના જો.
હા,
એટલે તને ચમ આવું થયું હોય?
હા ગુલાબજી, પૈસા તો આલો હેડો, પેલો નાસ્તો મંગાવ્યો મેં.
હા બોલો. કિયા એ તો પેલા છોકરા કાચે નાસ્તા આપણે ખાધા નહીં.
એ આપણે આર્યા હતા.
હા, આપણે અરે ખર્ચો એ માથે નાખવા હું તો ખામ કરું આજે આપણું
આ રહ્યા નહીં વાપરે, પૈસા આલી દેજો ઘરે જઈને. મેં નાસ્તો મંગાવ્યો હમણાં આલા.
કશું વાંધો નહીં, નાસ્તા મંગાવી દઈએ.
એ પેલા છોકરા લેવા મિલે આવશે એટલે મેં આ ઉપર આલી જા.
પણ અમે યાર તો આરા નોમે નથી લેતો. આ નાસ્તા આપણા માટે આવો જ નહીં કાઢા તો
પેલો કોઈ નથી કે આ તો ખબર પેલો જાય એને હંગર નાસ્તો લેવા મિલે.
કશું વાંધો નહીં. હા, તમે એક તો બોલવા કાચા નાખવાનું. હું આ છોકરા તો આપો
એટલે આ કેશુભા લાવડો નાસ્તો હેડો.
હા
નાસ્તો મંગાયો,
નાસ્તો શું મંગાવ્યું?
મંગાયો કે નથી કે લેવા મિલ્યો.
Surprise surprise surprise.
ગોટા મંગાવો, ગોટા.
Surprise તા નાસ્તા મેં સરપ્રાઈઝ.
હા કે ભાઈ,
તમે તો કઈ દઉં ગોટા બોટાનું
એટલે બોલે તો બોલે મને તો ખબર હતી.
હજુ ખબર નહીં પડી. મને આમ ઉધરસ થઈ છે.
હા કે ભાઈ, બીજી સાઈડ પાડી આપણે
હા બીજે નહીં પાડી, તમે પૈસા કાઢશો
કે આજકાલ તો હોટલ જમવા જઈએ.
ના. લે છોકરા છોકરા હોજ એ તો જવાનું ને.
અને આપણે જવાનું હોય બીચ ભરવા કારોડા શનિવારે. હે શનિવારે.
આપણે તો બીજ ભરીએ બધી. શનિવાર તમે આવવાનો, તાર આવવાનો
ઓહો,
એ આઈએ.
એટલે આપણે આખી ટીમ ફાઇનલ.
આવો
લે આપણે કોઈક બીજું કીધું તું રમવાનું, ખબર ને?
વાહ, અંતાક્ષરી.
હંતા કો.
હંતા ખોતો પણ યાર
ના, મજા છે.
અત્યારે યાર તો હાબા પડ્યો હોય ને તો
મજા આવશે.
ના, તમે દાવ લો, અમાર નહીં જતું કરવા,
યાર કઈ લ.
હા હેડો, અમે ડીચ લઈએ.
અમે હાર્યા. લે, તમારી ટીમમાં કોણ દાવ લે?
હું લઉં હું લઉં હું
મુ હા તું લે.
હા લે, પેલી દિવાલે દસ ગણ.
યાર હું આટલે ગણું
ના દા તું ચાંદા આપણે જતા જતા કરી દેતા હેઠ
ખોગન લઉં હેડો ને યાર.
હા,
હું યાર તમે આવું કરો યાર, ખબર નહીં પડતી.
આવી ગયો અંતાક્ષરી.
હોગન લઉં
બીજી ગેમ રમો, બીજી આપણે.
ના ના, હંતા કો રમવાનું ના, આપણે હાર્યા ખબર હે ને?
એટલે પણ યાર અત્યારે બેહો તો ખરા. વાપરો, ઉભા રહો ઉભા રહો
અલ્યા કિશુભા,
ઊભા થો ને તમે.
તમે બેહો જ ખરા. એક વાત કહું એક વાત કહું
અલા વાત ના યાર.
હા,
આ તો કોઈ છોકરી હોય આમ હાફ બાપ
પણ આપણે ધાબા ઉપર, ધાબા ઉપર કોઈ નહીં હો.
પણ ધાબા બધું તમે જડી જાઓ હારીએ તો.
ના જડીએ ને, અમારે જોડે એવી જગ્યા ને.
હા તે પછી આપણે બીચ પર જ એટલે પાલટી આલી દેજે ફીરથી.
અલ્યા કિશુભા, સમજો યાર.
હા, એ જો તારા પાંચ જ મિનિટ હશે હો અમને ગોતવા માટે.
ના હેડો હવે તો
હા લે હાલો ગુલાબજી.
અમને થોડું હળગાવું પડશે નહીં, ના પાહું લઈ જાય તો લોચા મારશે.
હા હા,
હળગતું નહીં પાહું. લેડો તો પડ્યું બધું હળગાવાનું. બસ બસ હવે સુભા
લે દાવ લે.
હેડો લે. હા
તમે બેન જ ગોતવાના કે ચિંટુ ને બધે?
ચિંટુ નામ બતાવી
લેડો ચોકન આવો વાર્યા ગન લે આદે હેડો હતા. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ
અંતાક્ષરી રમત રમી દેવામાં ગોદર હંતે ચાલુ. અરે હા, ખોલ ખોલ કહેતા પેલા નવ વાસે કિશુભાનું.
તાતે કોઈ એમની ગોતે કા.
ચાલીસ ઓગણપચાસ પચાસ એકવીસ બાવીસ ત્રેવીસ પચ્યાસી છ્યાસી એંસી સો પૂરા. લે તો જેલે કોઈ દેખાતું જ નહીં. ઓય કણે કોઈ બેઠું નહીં. ઓય જોવા દેજે. ઓય કોઈ નહીં યાર. અલ્યા બધા જે છો તા સીડીઓમાં કોઈ સીડીઓમાં નહીં. હું લેબડી ઉપર જતો રે બધા ઉપર તો નહીં ઓય નહીં. લે ચિંટોળ ચેન ચકડો આમાં જ નહીં થઈ ગયો. એટલે આ તો લુકડા હે ઓમે નહીં. લે આ હું આવડું મોટું ગોદરું લે આવડું મોટું લે કો હા લે આ તો લે લે કેટલો ગોદર લે ગોદરા હસી કરા તો ચપ્પલ લે પડે લે કોકના. કોણ હા ઉઠી જજે ભાઈ જે હોય. ચિંટુ તું એટલે પછી ચિંટુ તો જ્યાં ચકડો આ તો બે બે બરાબર મુસીબત નહીં.
એટલે આ તો રાક્ષસ જેવા તો લે, જેવું ગોદરું ઓઢ્યું હોય બાપા. લે આ ગુલાબ પકડાઈ ગયા.
લે તાર પાડી ગયા.
તાણ હું તમે યાર ચી જગ્યા હંતાણા?
લે તારી મને ગોધરા માટે તમારા તો મેં ના આવ્યો. હા કે
કેટલા ગોદરા? તઈ તો ગોદરા વઢે તમે.
હા તો હંતા મારે તો બધું કરવું પડે તારે.
હું તને
હા તમે ભોય જતા હતા ને?
કશું નહીં હોય, આ ધાબા ઉપર જ હંતાનું હતું. હોય ચોકન જવાનું હોય.
હા તમારા મેં ભોય હતા.
કોણ બે જણા?
ઓહો હા એવું
એ તો હું ગોત લઈ હો, તમારે કહેવાની જરૂર નહીં, હું ગોત લઈ. ના રે, પણ ધાબા ઉપર જ કીધું હોય. પેલા મારે ધાબો ફેંકવું પડે. હુઈ જતા.
ગોતા પડ્યા બધા.
કેટલી મિનિટ થઈ? બે મિનિટ જ થઈ હજુ તો.
ત્રણ મિનિટ થઈ ગયા તો ડોહા સમજાય તું?
બે જ થઈ હે. તો ડોહાને સમજા, બે મિનિટ જ થઈ, બે જ થઈ.
પેલા ત્રણ મિનિટ થઈ ગયા, બે મિનિટ બાકી.
આ જો કેટલી થઈ
ત્રણ મિનિટ થઈ ગયા.
જો પેલા કેટલા લખ્યા.
ઓહો ઓહો ત્રણ મિનિટ થઈ ગયા.
બે મિનિટ જ, બે જો પેલા કેટલા લખ્યા જો.
ત્રણ નહીં યાર. હા બે ભાઈ ત્રણ મિનિટ બાકી. મૂર્તિ બતાવો. મારો લેટ હતા.
અંદર અંદર પેલો ચેન ચકલો નહીં અંતાઈ રહ્યો ને હજુ અંદર. એટલે મારા ટાઈમ બગડા એક તો દેખાતા નહીં કોઈ.
હવે માટે તો બરાબર જબર હમતા મારું બેટે.
હા હા એ હા છો તારા.
લે ગોતા મેં નહીં આવો ભોજ તો એના કરતી હાર મોની લો.
હા નહીં માનવાની આજે નહીં, હજુ ત્રણ મિનિટ વાર
એટલે આ ચીની ત્રણ મિનિટ ત્રણ મિનિટ થઈ ગઈ.
થઈ જઈ.
ઓહો આ ચોથી મિનિટ રેડી.
લાઈટ બાઈટ નહીં હોય.
લાલ બાર ટ્રેક્ટર ધીમે તબો
અને આ મોચો ચમ હોરે હોરી હે.
દોયડી ભરા બાચી, મોચો ભરા બાચી.
આકાનું ઘર પાવ એવું હોય?
આ કાલ મેં નવું બનાવ્યું મકાન. ઓહો
પત્ર બત્ર હા તા હું ડાયરેક્ટ જોવા દો ચેવું બનાવી તમે યાર.
પત્ર નહીં, ડાયરેક્ટ ડાયરેક્ટ. એટલે રવા દો. લે કશું તો હું પીલે પડશે હમણાં.
પણ ઘર પણ ખાલી જોવું છે આમ જોઈએ આપણે ઘર ખાલી.
એટલે મેં જવાબ બોલ છે તમારા બે એનો. એટલે નહીં જોવું.
એટલે ખાલી ઘર તો જોવા, એટલે યાર ઘર તો જોવા દો.
એટલે કશું નહીં. એટલે કશું નહીં.
એટલે હા પત્ર હા યાર.
એટલે હારો પાંચ નામ મારો હશે થોડું. એટલે કપડા પડે બીજા કુદને હમણાં.
એટલે પણ તમે શાંતિ રાખો કે યાર, શાંતિ રાખો. એટલે વાગે હે યાર.
એટલે નેચા ઉતરો મેં કીધું.
એટલે આ એ એ પગુલે ખેંચો હો.
એટલે પગા નહીં કોઈ કહું તો તમારે
આ ચેવું ઊંઝો
એ ઓદરું ઊંઝું હવે.
કૂતરું બુતરું નહીં મેલ્યું?
હા પૂતળું મળ્યું.
દોતા કાઢી રહ્યો હતો. ચિંટુડો આ તો ચિંટુડો
તારા આવી જગ્યા હતા ને તું બધા શું જગ્યા હતા તું
યાર ભાઈ જગ્યા સારી હતી.
કે મસ્ત જગ્યા હતી, પણ આ બંકો તો ગોતી જ લેવાનો.
ક્યાં મિલી છે?
હા ભાઈ, ચાર મિનિટ પણ ઉતર હેડ જલ્દી.
વાહ હા ઉતરી જાઓ ઉતરી જાઓ. ચાલ ઉપર ચડી રહ્યો ખોટા પતરા ફોડશે અમારા.
હજુ તો કેસુ કેસુ પર બાકી ને પા
ઓહો
ડાયરેક્ટ લેન્ડિંગ કરવું આમાં. લે નહીં પા ગુલાબા બોકા પાડશી.
ખાટલો ભાઈ જા. હા
હવે કિશુભા બાકી ભૂઈ જોઈએ આજે મને. હું જઈને આવ્યો, મારે વીસ સેકન્ડ બગડી ગયા આખા શીખા. હા ચોકન કેશુભા, એટલે એ ઓય લે ચિંટુ ઓય.
હા.
કેશુભા ચોકન બુડા કેક
એ મને જ નહીં ખબર.
પાલટી આલ દે તને.
પાર્ટી તો નહીં લેવી.
નહીં ખબર?
ના.
લે હું તને બધા બીજા ઉપર તો નતા ના, પણ એક મેં જોયું કોઈ નતું.
ના.
એટલે આ તાઈ વીસ સેકન્ડ વધી હવે તો મને ફટાફટ ગોતવા દે. એ કેશુભા પકડી ગયા. કેશુભા લે આનો હું જીતી ગયો.
નહીં લે, હું કેશું બા નહીં.
પાકું. હા એટલે રાજીવ તું હોય શું કરી રાતે?
હા તો ઓવા, હું તો બેઠો તો હાલ, હું તો બેઠો તો હાલ બેહવા, હું ખાલી બેહવા આવ્યો.
હા ઓય હું લે બેઠો ધાબા ઉપર તે બે હવે ચોપો નહીં આખો. ઓય મારા ટાઈમ જાય અને આબાનું તાર બીજ ભરવા શનિવારે આ તૈયાર થઈ જતી વહેલા.
બેહવાનું મન થયું ધાબા પર, બેહવાનું મન શું ખબર. ઓવા, હા
એટલે મારા ટાઈમ બગડી ગયો દસ સેકન્ડ યાર, દસ સેકન્ડ જ વધી.
હા, હું જાઉં.
આઠ. એટલે આ
પાંચ, ચાર, ત્રણ, બે, એક, જીરો.
હાય એટલે જડ્યા જ નહીં છો જ્યાં તાર.
પૂરો ટાઈમ ઓવર. હવે તમને ખબર,
એટલે આ એમ તો ચોકણ હંતણા હું તો નહીં જ્યાં ઘરે જઈને,
હવે અમને ખબર તમારે રાખી પડે ને.
પણ હું તો યાર દાવ લેતો તો મને શી ખબર હોય.
હારીએ તમે ઉતરો બોલો, કોઈ નહીં રહી ગયું, નહીં ખબર ઉતરો.
ઉઠાઈ જ નહીં ગયું કોઈ, કોઈ જ નહીં ગયા. એટલે પણ બેહવા દો યાર,
લે ના બે તમારા
બેહું તો પણ અમે હવે હું હારી તો જ્યો હું.
હા, હવે ટાઈમ પતી ગયો, હવે મને બહાર નીકળવા દે.
એટલે આ
લે આ પેલા ડોહા માગા છે હમણાં તાજા ખી હમણાં હવે તારી સારી માતા જો તો કોણ હતા તા ડોહો?
કોણ? હ કેશુભા ઓય બેઠા હે છે. એટલે હું વળી તો કઈ નો હોય દાવ લઉં તું આરે બેઠો ક્યાં?
લે એ ડોહા તને કોઈ ફોન લે
એટલે જીતવા માટે તો કોક કરું કે ના કરું?
હું બધે અને હું ગોત હું ગોતવા જતા ને તમે આટલા રમતા હતા.
લે જીતના માણે તો તમે
હું પેલા કઈ બેઠો તો તું જેવો આમ ગયો ને પત્ર ઉપર છે ને તે હું આઈને હંતી ગયો.
હા એટલે આ તમે તો બુડો યાર મને ઉતારી ઉતારી
હા,
હારી ગયા તમે, હારી ગયા કાયદેસર હારી ગયા.
થાકી નાખ્યો.
ગુલાબજી જીતી ગયા ને.
હા વાહ કિશોર વાહ, શાબાશ.
બુડો વાન મારી નાખ્યો તમે યાર.
હવે ડોહા મારા બાકી જવો.
અને અમારી પાલટી, હા,
હા અમારી પાર્ટી આવે ને તો
એ તો કીધું કા બે છોકરા લે આ મેલે
હા શું વાર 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 લઈ ગયો.
અને આપણે તો પાલટી પાલટી કશું નતું ને સરસ.
હોટલમાં લઈ જાઓ, બીચ ભરીને આપણે આમ ભરીને.
હા
કેશુભા ઓય આવો હેડો બેહો તાપે યાર.
હવે કાકા વગર જવું.
હા હા,
બધું ઓલવાઈ ગયું.
તમે હારું સાહસ કરી લે તમે તાતા હું ટપકી જવા તારી.
એટલે યાર બધું ઓલવાઈ ગયું હોય.
આ એ તો નહીં, અંદર હું તો પેલા કાંઈ પેલું ફોન હતું ને.
હા કિશોર, એટલે હું તો કોતરા બાંધતો હતો તાર, હું તો કોતરા બાંધતો.
હા યાર આ તો ઓલાઈ ગયું કો.
હા, મારું જીલિયા.